નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ દિવસોમાં banaskantha જિલ્લાના ambaji ખાતે માં અંબાના દર્શન કરવા માટે ભાદરવી પૂનમના મેળામાં મોટી સંખ્યામાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ છે તે પગપાળા પદયાત્રા યોજીને અલગ અલગ મનોકામના લઈને મા અંબેના દર્શને પહોંચી રહ્યા છે. પરંતુ banaskanthaના danta ખાતે પાટણના હારીજનો એક સેવા કેમ્પમાં જે દ્રશ્ય સામે આવ્યા તેણે અનેક પ્રકારના સવાલ ઉઠાવ્યા છે. જેમાં આ દ્રશ્ય કોઈ ઉત્તર પ્રદેશ કે બિહારના નહીં, પરંતુ ગુજરાતના banaskanthaના માય ભક્તોના દર્શન કરવા માટે જઈ રહેલા શ્રદ્ધાળુઓના આસ્થા સાથે જે ચેડા કરવાનો પ્રયત્ન થયો છે તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. જે આમ તો સેવાકીય ગીત ભજનથી શ્રદ્ધાળુઓ છે તે અહીંયાથી પસાર થતા હોય છે, પરંતુ અહીંયા રીતસરનું નાચ ગાન આ સેવા કેમ્પમાં કરાવવામાં આવતું હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. હારીજનો આ કેમ્પ છે, આપ સીધા દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જેવી રીતે મહિલાઓ દ્વારા ડાન્સ કરવામાં આવી રહ્યું છે. નીતિ નિયમો અને સાંસ્કૃતિક કાર્યક્રમના નામે જે અહીંયા આ ઘટનાક્રમ બની રહ્યો છે, જે રીતે મહિલાઓ દ્વારા ડાન્સ કરીને લોકોની આસ્થા સાથે ચેડા કરવાના પ્રયત્ન કરી કરવામાં આવી રહ્યા છે, તે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. અને આ મામલે banaskanthaના જિલ્લા કલેક્ટર mihir patel દ્વારા પણ આ ઘટનાનું સંજ્ઞાન લેવામાં આવ્યું છે અને તાત્કાલિક આ પ્રકારના સેવા કેમ્પ દ્વારા જો આ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી રહી છે તેમની સામે તેમણે ટકોર કરતા શું કહ્યું તે સાંભળો.
સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા જ જોઈએ. આટલી મોટી સંખ્યામાં જ્યારે પગપાળા જે સંઘો આવે છે, ક્યાંક ક્યાંક આપણા સાંસ્કૃતિક કાર્યક્રમના લીધે એમનો થાક ઉતરતો હોય છે. પણ મેં જે તમને કીધું એમ સાંસ્કૃતિક કાર્યક્રમ અને નૃત્ય આ બંને વચ્ચેની એક પાતળી સીમા હોય છે. તો ખાસ જ્યારે આપણે બધા આ જે કાર્યક્રમ છે એ મા જગદંબાનો છે, ખૂબ આધ્યાત્મિક કાર્યક્રમ છે, તો સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ વિવેક છે, એ વિવેક ચૂકાઈ ના જાય અને ક્યાંય મેળાને કે મંદિર ટ્રસ્ટને લાંછન ના લાગે એવું આપણાથી કોઈ કૃત્ય ના થાય, એની આવતા વર્ષે આપણે બધા મિત્રો તકેદારી રાખીશું. ફરી એકવાર તમામ જે સેવા કેમ્પના આયોજકો છે, તમામ.
આપે સાંભળ્યા હતા banaskanthaના જિલ્લા કલેક્ટર mihir patel, તેમણે આ ઘટનાને લઈને કહ્યું કે લોકો આસ્થા શ્રદ્ધા સાથે પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા ભજન કીર્તન કરીને આવતા હોય છે, પરંતુ જે danta ચોકડી પાસે આ હારીજના સેવા કેમ્પમાં મહિલા કલાકારો દ્વારા જે નાચગાન કરવામાં આવ્યું છે તેના કારણે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ સત્કાર સમારોહ દરમિયાન આ કાર્યક્રમ યોજાયો હતો અને આવતા વર્ષે આવા ગીતોના બદલે સારા ભજન ગરબા સારા કાર્યક્રમો કરવામાં આવે તે પ્રકારની ટકોર છે તે જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવી છે અને આ પ્રકારના નાચગાનથી દૂર રહેવામાં આવે તે પ્રકારની વાત પણ કરવામાં આવી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે આ જે સેવાકીય કેમ્પ જે ભક્તો માટે હોય છે તેમને સેવા પૂરી પાડવામાં આવતી હોય છે, પરંતુ જે નાચગાનના જે દ્રશ્ય સામે આવ્યા છે તેના લીધે સવાલ ઉઠ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં આ પ્રકારની પ્રવૃત્તિ ના થાય તે માટે તંત્ર કયા પ્રકારની તકેદારી રાખે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.